ત્રણ ઓમકાર બોલશું.
એલ.કે. સંઘવીની જે વિદ્યાર્થીની જે બાળાઓ છે એમને પ્રાર્થના ગીત ગાયા બાદ બધી જ વસ્તુઓ, તમે સફરજન છે, બધું ફ્રૂટ છે, બધી કીટ બનાવેલી છે, કપડાઓની જે છે, બાળકો માટે પેન્સિલ છે, ડ્રોઈંગ બુક છે, કલર બુક છે, આ બધી જ વ્યવસ્થાઓ કરી અને 300 જેટલી કીટો બનાવી અને આજે જો આ બધી જ બાળાઓ દેવા માટે થઈને ઠેઠ ગાત્રાળ સુધી ગયેલા, ત્યાંથી તમારે ઠેઠ શક્તિપરાની જે વિદ્યાર્થીને સ્કૂલ જે છે અને ત્યાં જે પછાત વર્ગના જે લોકો ભણે છે બાળકો, તેમને આજે 300 કીટ આપવામાં આવેલી અને જે પ્રિન્સિપાલ શ્રી પણ એમાં સાથે રહેલા અને ખરેખર એક સરસ મજાનું આજે સ્તુત્ય કાર્ય કરવામાં આવેલું. જો અમરસિંહભાઈ મઢવી આ સંસ્થાના પ્રમુખ છે, જે એલ.કે. સંઘવી સંસ્થાના પ્રમુખશ્રીએ જો પણ આપી રહ્યા છે કીટ, તમે જોઈ શકો છો. સાથે એલ.કે. સંઘવીના પ્રિન્સિપાલ પણ છે, જે દર્શનાબેન જાની છે, ડાલીબેન છે અને જે આ ડ્રેસ ગણની અંદરમાં જે વિદ્યાર્થિનીઓ જે છે બ્લુ ડ્રેસમાં અને યલો અને વ્હાઇટ ડ્રેસમાં જે છે તે શિક્ષિકા બહેનો જ બધા છે. અને એલ.કે. સંઘવી એક વાંકાનેરની એક વિખ્યાત સ્કૂલ છે અને એ જ ખરેખર ડોનેટ આ કીટો બધી કરી અને ખરેખર ખુશીનો એમને એક અહેસાસ કર્યો છે કે દિવાળીની અંદરમાં આપણે મધ્યમ વર્ગના કે ગરીબ વર્ગના લોકોને પણ જો પ્રિન્સિપાલ શ્રી દર્શનાબેન જાની પણ જો ગરીબ લોકોને કીટ આપી રહ્યા છે, સાથે ડાલીબેન છે, આચાર્ય છે, તમે જોઈ શકો છો. તો ખરેખર આવું સ્તુત્ય કાર્ય કરી કરી અને એક જે LK. સંઘવી સ્કૂલ છે એમને એક સરસ મજાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. જો ધાબળા આપવામાં આવ્યા છે, જો ફરસાણ આપવામાં આવ્યું છે, એટલે આવી અલગ અલગ વસ્તુઓ આપી અને જો આખી આ કીટ બનાવી છે જેની અંદરમાં તમામ ફરસાણ આવી જાય અને જે ઠેઠ ગરીબોના કુબે જઈને જે પછાત વર્ગના જે નાના ઝૂંપડા જે છે ત્યાં બધી આ વસ્તુઓ આપવામાં આવી છે. એટલે છેવાડાના માનવી સુધી જો આ 300 કીટ બનાવી અને ઠેઠ છેવાડાના માનવી સુધી પહોંચવાની જે નેમ છે, જે દર્શનાબેન જાની જે પ્રિન્સિપાલની, એ આ ડાલીબેન જો પણ આપી રહ્યા છે. એટલે આખી એક સ્કૂલે સારું કામ કર્યું છે.
એલ.કે. સંઘવી કન્યા વિદ્યાલયના બધા સ્ટાફ અને દીકરીઓ ભણે છે બધી.
વિદ્યા ભારતી સ્કૂલ કહેવાય છે ને, વિદ્યા ભારતી.
બરોબર, ગામમાંથી બધે તમારા માટે બધી વ્યવસ્થા ગોઠવી અને ભેગું કરે અને બધા વિસ્તારમાં દેવા જવાના.
માંડી ઘર જઈડું તમે જઈને પાછા આવતા.
ચાલે.
આવી જાવ સામે, એક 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 જણા આવી જાય એટલે દેતા જાય. ત્રણ ભાઈ બહેન હોય આવી જાય, તું આવી જાય, તારો ભાઈ આવી જાય, હાલે આવતી રહે. ઉભા રહેજો, બેનર રાખી દઉં. સરસ.
જો એક એક
આય આય આય, ઊભી રહે વ્યવસ્થિત. બેન પાસે ઊભી રહે.
જો દર્શનાબેન છે, ડાઈબેન છે, જો બેન છે, LK સંઘવીની વિદ્યાર્થીનીઓ જે છે.
એકારે ચાર પાંચ દિન મોકલો ને જીતુભાઈ, વાંધો નહીં.
હા.
બેન એકાદ ફોટો લઈ લે.
જો આપ જોઈ શકો છો બધા જ, જો અહીંયા બધા.